Friends, welcome to Meaning in Gujarati channel.
Rock. Rock શબ્દનો અર્થ ખડક, ખડકવાળો ડુંગર, મોટો ગોળ પથ્થર, પથ્થરની શિલા, પહાડ, હિંડોળવું કે પારણામાં કે બાહુમાં પકડીને હલાવવું થાય છે. રોક શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The rock was hard and heavy. અર્થાત ખડક સખત અને ભારે હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. We found a fossil embedded in the rock. અર્થાત અમને ખડકમાં જડાયેલું અશ્મિ મળ્યું. એક અન્ય ઉદાહરણ જોઈએ. She was rocking the baby in the cradle. અર્થાત તે પારણામાં બાળકને ઝુલાવી રહી હતી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.